નિઝરમાં ક્રાંતિકારી જનનાયક એવા ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાપી જિલ્લાના નિઝર તાલુકાના જય બિરસા બ્રિગેડ સંગઠના વતી ક્રાંતિકારી જનનાયક એવા ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે, જ્યાં બિરસા મુંડાજીની મૂર્તિને ફૂલમાળા ચડાવી આદિવાસી યુવક તેમજ વડીલોએ ભગવાન બિરસા મુંડાજીના આશીર્વાદ લીધા હતા. તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ ક્રાંતિકારી એવા ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિને ધ્યાને લઈ નિઝરના જય બિરસા બ્રિગેડ સંગઠના વતી રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિઝર, કુકરમુંડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી યુવાઓએ આવી રક્તદાન કર્યું હતું. જય બિરસા બ્રિગેડ સંગઠના દ્વારા આયોજન કરવામાં આવેલ રક્તદાન શિબિર કેમ્પ સફળ રહ્યો હતો. રક્તદાન શિબિર કેમ્પમાં જે પણ યુવા વડીલોએ રક્તદાન કર્યું તેઓને રક્તદાન શિબિર સંસ્થા દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું, જેથી જે પણ યુવા વડીલોએ રક્તદાન કર્યું છે એ રક્ત કોઈ પણ ગરીબ જરૂરિયાતમંદ પરિવારને મદદરૂપ થશે. જેથી કરીને જેટલા પણ યુવા વડીલોએ રક્તદાન કર્યું છે તેઓને જય બિરસા બ્રિગેડ સંગઠનના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.